નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સરકારી યોજનાઓ, જે ભારત સરકાર અને ગુજરાત સરકારની અમુક યોજનાઓ છે એના વિશે આપણે થોડીક ચર્ચા કરી લઈશું, જે પરીક્ષાલક્ષી એક્ઝામમાં પૂછાઈ શકે એવા અમુક ટોપિકોની છે. આ જે યોજનાઓ છે એમાં આપણે ચર્ચા કરી લઈશું. તો સૌપ્રથમ વાત કરીશું કે માનવ ગરિમા યોજના શું છે, એના અંતર્ગત આપણે ચર્ચા કરીશું, એની પાત્રતા શું છે. તો માનવ ગરિમા યોજના શું છે કે જે પછાત વર્ગ છે, એસસી, એસટી અને ઓબીસી, જે આ ત્રણ વર્ગો છે કે જે આર્થિક રીતે નબળા લોકોને સ્વરોજગાર સહાય પૂરી પાડવા માટે માનવ ગરિમા યોજના જે સરકાર દ્વારા લોકો માટે રજૂ કરવામાં આવેલી છે. હવે એના ટોટલ અઠ્યાવીસ પ્રકારના શું છે વ્યવસાયો છે, જે નાના નાના વ્યવસાય છે, દરજીકામ છે, ભરતકામ છે, કુંભારકામ છે, નાઈ કામ છે, જે નાના નાના વ્યવસાય કરવા માંગે છે એસસી, એસટી અને ઓબીસી વર્ગના જે લોકો છે એમને સરકાર પચીસ હજાર સુધીની ટૂલકીટ મફતમાં આપવાની જે સહાય આપવામાં આવે છે. હવે પાત્રતા શું છે કે જે કોઈ ઉમેદવાર છે કે જે કોઈ વ્યક્તિ છે જે આ લાભ લેવા માંગે છે એની છ લાખથી ઓછી આવક હોવી જોઈએ, એની પાસે આધાર કાર્ડનો દાખલો, જાતિનો દાખલો, આવકનો દાખલો, વ્યવસાયલક્ષી પ્રમાણપત્ર એની પાસે હોવા જોઈએ કે એ વ્યક્તિ આ રીતનું કામ કરે છે. હવે તમારે ઓનલાઈન અરજી ક્યાં કરવાની, બરાબર? તો E K U T I R dot Gujarat dot government dot in portal ઉપર જઈને તમારે આ અરજી કરવાની રહેશે. હવે બે હજાર પચીસ સુધીનું જે લક્ષ્યાંક શું છે કે આ યોજનાને વધુમાં વધુ લાભાર્થીઓ સુધી એ પહોંચાડવાનો એ સરકારનો લક્ષ્યાંક છે. તો માનવ ગરિમા યોજના એ પછાત વર્ગો એસસી, એસટી, ઓબીસી માટે છે, જેમાં અઠ્યાવીસ પ્રકારના એના વ્યવસાય આવરી લેવામાં આવે છે. પચીસ હજાર સુધીની એમની છૂટક જે ટૂલકીટ છે આપવામાં આવે છે આ યોજના અંતર્ગત. જે કોઈ શહેરી અને ગ્રામ્ય વિસ્તારના લોકો છે એની આવક છ લાખથી ઓછી હોય એમને મળવા પાત્ર છે. બીજી યોજનાની વાત કરીશું, માનવ કલ્યાણ યોજના, કે સ્વરોજગારને પ્રોત્સાહન આપવા માટે નાના વ્યવસાયોને સતત સહાય આપવાની જે યોજના છે એ માનવ કલ્યાણ યોજના છે. આ બંને સેમ જ છે, બરાબર? માનવ ગરિમા યોજના અને માનવ કલ્યાણ યોજના બોથ are same, કે આમાં પણ એ રીતના જ છે કે જેમાં મોટા કામો છે, દરજી છે, પ્લમ્બર છે, ઇલેક્ટ્રિશિયન છે, ભરતકામ જેવા વ્યવસાયમાં સંકળાયેલો હોય એમની એમને અડતાલીસ હજાર સુધીની શું આવે સાધન સહાય આપવામાં આવે છે. તો એના માટે અહીં ઉંમર એ લોકોએ નિયુક્ત કરેલી છે કે જેની ઉંમર સોળથી સાઠ વર્ષની ઉંમર છે એને મળવા પાત્ર રહેશે. પેલામાં પણ ઉંમર રહેશે, સેમ આમાં પણ એ જ છે કે ધોરણ દસ પછી આપણે પોતાનો રોજગાર મેળવી શકીએ છીએ. પછી ગ્રામ્ય વિસ્તારની વાત કરીશું. હવે ગ્રામ્ય વિસ્તારના જે છે એમના પાસે એક લાખ વીસ હજાર જેટલી એની આવક હોવી જોઈએ, જ્યારે શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર જેટલી એની વાર્ષિક આવક હોવી જોઈએ. જે રીતના આપણે માનવ ગરિમા યોજનાનું ફોર્મ ભરતા હતા એ જ સાઇટ પર માનવ માનવ કલ્યાણ યોજનાનું પણ ફોર્મ ભરવામાં આવશે. એ ઈ કી યુ ટી I E Kriti Kutir E Kutir e Kutir dot Gujarat dot government જે આ એની વેબસાઇટ છે એના પર જવાનું રહેશે. હવે એનું લક્ષ્યાંક એક જ છે કે બે હજાર પચીસના આવનાર સમયમાં વધુને વધુ લોકો સુધી આ યોજનાનો લાભ મળી રહે અને માહિતી પહોંચી રહે એ એનું લક્ષ્યાંક છે. હવે નમો લક્ષ્મી યોજના છે એની વાત કરશું. નમો લક્ષ્મી યોજના એ સ્કૂલ સાથે સંકળાયેલી યોજના છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને, જોજો છોકરાઓને નથી મળતી, માત્ર બાળકીઓને જ મળે છે, બરાબર છે. ગર્લ્સ માટે આ યોજના છે કે વિદ્યાર્થીઓને નાણાકીય સહાય આપવામાં આવે છે કે ધોરણ દસથી બારની વિદ્યાર્થીઓને ચાર વર્ષમાં કુલ પચાસ હજારની શું આપવામાં આવે છે? શિષ્યવૃત્તિ આપવામાં આવે છે નમો લક્ષ્મી યોજના અંતર્ગત, બરાબર. હવે શું છે કે ધોરણ નવ અને દસમાં દસ હજાર પ્રતિ વર્ષ અને ધોરણ અગિયાર અને બારને પંદર હજાર પ્રતિ વર્ષ જે એ સરકાર તરફથી ચૂકવણી કરવામાં આવે છે. હવે એની પાત્રતા કઈ સ્કૂલોના રહેશે? તો તમામ સ્કૂલો ગુજરાતની ગુજરાતની સરકારી, ગ્રાન્ટેડ અથવા ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતી દરેક દીકરીઓને આ વસ્તુ મળવા પાત્ર રહેશે. તો આ યોજનાની શરૂઆત આપણે બે હજાર વીસમાં શરૂ થઈ હતી અને બે હજાર પચીસ સુધી આપણે સૌથી વધારે છોકરીઓને આમાં આવરી લેવામાં આવેલા છે. હવે હવે વાત કરીશું મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે, બરાબર. એ આર્થિક નબળા વિદ્યાર્થીઓને જો શિક્ષણની સહાય આપવા માટે છે. દર વર્ષે પચીસ હજારની શું આપવામાં આવે છે? સ્કોલરશીપ આપવામાં આવે છે. હવે એ એક્ઝામ કોણ આપી શકે છે? કે જે વ્યક્તિ ધોરણ આઠની પરીક્ષામાં ઉચ્ચ ગુણ મેળવ મેળવનાર વિદ્યાર્થીઓને આમાં શું આપવામાં આવે છે? લાભ આપવામાં આવે છે. એની એક પરીક્ષા લેવામાં આવે છે, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના. એની પરીક્ષા લેવામાં આવશે, એમાં તમારો મેરિટ સારું રહેશે. શું? એમાં તમારું મેરિટ સારું રહેશે તો તમને એ પચીસ હજાર સુધીની સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. હવે બે હજાર પચીસની અપડેટ જોઈશું તો ચાર લાખ બ્યાસી હજાર પાંચસો ચોસઠ જણા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા બે હજાર પચીસમાં આપી હતી, જેમાંથી સુડતાલીસ હજાર બસો ને સુડતાલીસ હજાર બસો સુડતાલીસ વિદ્યાર્થીઓના સાઠ સાઠ ગુણ સાથે શું થયા છે? પાસ થયા છે, બરાબર છે. આ વસ્તુ આની રહેશે.
હવે વાજપેયી બેન્કેબલ યોજના કે યુવાઓ મહિલા યુવા મહિલાઓને સ્વરોજગાર માટે નાણાકીય સહાય પૂરી પાડવા માટે, બરાબર છે? આ એક વાજપેયી બેન્કેબલ યોજના છે. આઠ લાખ સુધીની શું મળે છે? લોન મળે છે, જેમાં સબસિડીનો પણ શું સમાવેશ થાય છે. હવે આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? કે અઢારથી અઢારથી પાસઠ વર્ષ સુધીની ઉંમરના જે વ્યક્તિઓ છે એને લાભ મળી શકે છે. અને બીજું કે નાના ઉદ્યોગો અથવા વ્યવસાય શરૂ કરવા, જે સ્ટાર્ટઅપ કરવા માટે જે કઈ વ્યક્તિ આવે છે, બરાબર, એને વાજપેયી બેન્કેબલ યોજના અંતર્ગત એને અઢાર લાખ સુધીની શું મળી શકે છે? લોન મળી શકે છે. આના માટે એક સ્પેશિયલ વાજપેયી બેન્કેબલ યોજના માટે એક સ્પેશિયલ એ લોકોએ ઓનલાઈન પોર્ટલ બનાવવામાં આવેલું છે. હવે મહિલા સ્વાવલંબન યોજનાની વાત કરીશું. મહિલાઓને સશક્તિકરણ માટે, મહિલાઓને રોજગાર મળે એના પ્રોત્સાહન ભાગ પ્રોત્સાહનના ભાગરૂપે મહિલા સ્વાવલંબન યોજનાનું જે આયોજન સરકાર દ્વારા કરવામાં આવેલું છે. કે આ યોજનામાં શું છે કે બે લાખ સુધીની શું મળશે? જે કોઈ મહિલા છે એને બે લાખ સુધીની શું મળશે? લોન મળશે, જેમાં વ્યાજમુક્ત ઓછા વ્યાજનો સમાવેશ આમાં કરવામાં આવેલો છે. હવે પાત્રતા શું છે? આ ગુજરાત સરકારની છે, એટલા માટે માત્ર ગુજરાતની મહિલાઓ, ખાસ કરીને વિધવા, નિરાધાર અને આર્થિક રીતે નબળી મહિલાઓ છે, બરાબર, એમને આ યોજના મળવા પાત્ર રહેશે. હવે ખેતીલક્ષી યોજનાઓ છે, એમાં આઈ ખેડૂત પોર્ટલ પર જવાનું રહેશે ખેડૂતે. ખેતીલક્ષી જે કોઈ યોજનાઓ છે તમને આઈ ખેડૂત પોર્ટલ છે એના પરથી તમને મળી રહેશે. દાખલા તરીકે તારનું ફેન્સિંગ છે, ટ્રેક્ટર સહાય છે, પશુપાલન યોજના છે, બરાબર, બાગાયતી છે, ખેતીલક્ષી છે, દરેક યોજનાઓનું તમને આઈ ખેડૂત પોર્ટલ છે એના પર જશો એટલે તમને દરેક અલગ બાબતની જે સહાયો છે તે વખત અપડેટ તમને ત્યાં જોવા મળશે. હવે ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું ડીએ, બરાબર, આ એક સરકારની યોજના અત્યારે મૂકવામાં આવેલી છે. બે હજાર ચારમાં ચાર ટકા મોંઘવારી ભથ્થું સરકારી કર્મચારીઓને મળતું હતું. હવે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવેલું છે. પ્રધાનમંત્રી આવાસ પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાત કરીશું તો લક્ષ્યાંક બે હજાર ચોવીસ સુધીમાં તમામને પોસાય તેવું આવાસનું ઘર પૂરું પાડવાનું હતું, બરાબર, બટ અત્યારે હજુ એ લક્ષ્યાંક સુધી પહોંચી શક્યા નથી, એટલે બીજા નવા ઘરો બનાવવાની સરકાર દ્વારા હજુ યોજના બહાર પાડવામાં આવેલી છે, બરાબર. તો નીચે જોશું, ગ્રામીણ વિસ્તારના લોકો હોય છે અને કેટલા એક પોઈન્ટ બે મીન્સ કે એક લાખ વીસ હજાર જેટલી સહાય ગ્રામ્ય વિસ્તારના લોકોને મળે છે, જ્યારે શહેરી વિસ્તારના લોકોને બે પોઈન્ટ પાંચ બે મીન્સ કે અઢી લાખ બે પોઈન્ટ પચાસ લાખ જેટલી સહાય ગામના સોરી શહેરી વિસ્તારના લોકો છે એને સબસિડી મળે છે સરકાર સરકાર દ્વારા. હવે લોન પર વ્યાજની સબસિડી ત્રણથી છ પોઈન્ટ પાંચ ટકા જેટલી હોય છે, બરાબર છે. હવે પાત્રતા કોણ છે? ઈડબ્લ્યુએસ, L I G, M I G one, M I G three શ્રેણી આવકની મર્યાદાવાળા, બરાબર. હવે બે હજાર પચીસની અપડેટ જોઈશું તો અત્યારે પીએમવાય પ્રધાનમંત્રી આવાસ યોજના two two point O launch કરવામાં આવેલું છે, જેમાં બે હજાર બે હજાર પચીસ પૂરું થાય ત્યાં સુધીમાં એક કરોડ વધુ ઘરો બનાવવાનો એક લક્ષ્યાંક હાંસલ કરેલો છે. હવે ગુજરાતની વાત કરીશું, બે હજાર ત્રેવીસથી ચોવીસમાં બે લાખથી વધુ ઘરો બનાવવાની મંજૂરી મળવામાં આવેલી છે. હવે આયુષ Ayushman Bharat Gujarat trans Gujarat translation for Ayushman Bharat, બરાબર છે. જે નબળા વર્ગના લોકો છે એમને મફત આરોગ્ય સેવા મળી એના માટે આયુષ્માન ભારત આયુષ્માન કાર્ડનો આપણે ઉપયોગ કરીએ છીએ, બરાબર. દરેક પરિવારને દર વર્ષે પાંચ લાખ સુધીનું આરોગ્ય વીમાનું જે આયોજન કરવામાં આવેલું છે. હવે શિક્ષકોને પણ દસ લાખ સુધીનું જે વીમો મળે છે એ મળવા પાત્ર રહે છે. અત્યારે પચાસ કરોડથી વધુ લોકોને આવરી લેવામાં આવ્યા છે. બે હજાર પચીસની અપડેટ જોઈશું તો ગુજરાતમાં પંદરસો પ્લસ હેલ્થ વેલનેસ સેન્ટર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલો છે. સિત્તેર પ્લસ વયના જે વૃદ્ધો છે એના માટે મફત સારવાર માટે પણ એક આ આ યોજના અંતર્ગત સમાવવામાં આવેલું છે. હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વાત કરીશું કે એનો ઉપયોગ કોણ કરે છે? કે ખેડૂતોનો, જે ગુજરાતના કે ભારત દેશના જે ખેડૂતો છે એમને આ લાભ મળવા પાત્ર રહેશે. તમારી પાસે સાત બારમાં તમારું નામ હોવું જરૂરી છે, તો તમને કિસાન સન્માન નિધિનું જે તમારું ફોર્મ ભરવામાં આવે છે તમે ભરી શકો છો. દર વર્ષે સરકાર કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત છ હજાર રૂપિયા ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં નાખે છે. બે બે હજારના કેટલા હપ્તા, ત્રણ હપ્તા સરકાર ખેડૂતના ખાતામાં નાખે છે. ચૌદ કરોડથી વધુ ખેડૂતોને શું આનો એક લાભ મળેલો છે. બે હજાર પચીસની અપડેટ્સની વાત કરીશું તો બે હજાર ચોવીસ અને પચીસના વર્ષ દરમિયાન સરળ ખેડૂતોને સરળ બની રહેલા માટે ડિજિટલ રજીસ્ટ્રેશન સરળ કરી દીધું છે. હવે બે ગુજરાતમાં ટોટલ વીસ લાખથી વધુ ખેડૂતો આ કિસાન પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે. ઈ શ્રમ પોર્ટલની વાત કરીશું. ઈ શ્રમ પોર્ટલ શું છે કે અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે સામાજિક સુરક્ષા માટેનો જે લક્ષ્યાંક છે એ ઈ શ્રમ પોર્ટલનો છે. ઈ ઈ શ્રમ પોર્ટલ અંતર્ગત કે જે અસંગઠિત ક્ષેત્રમાં કામ કરે છે એમના માટે એક ઈ શ્રમ પોર્ટલ ઉપર ઈ કાર્ડ બનાવવામાં આવેલો છે, ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવેલો છે. હવે એનો લાભ કે જે રજિસ્ટર્ડ કામદારોના આરોગ્ય, પેન્શન અને વીમાનો જે વીનો જે વીમાનો જે લાભ છે તે આ યોજના અંતર્ગત મળી રહેશે. એ લોકોને આ અંતર્ગત બે લાખ સુધીનો અકસ્માત વીમા મળી રહેશે.
હવે બે હજાર પચીસની અપડેટની વાત કરીશું તો ગુજરાતમાં એક કરોડથી વધુ કામદારો રજીસ્ટર્ડ છે. ગુજરાતની સંખ્યા લગભગ છ થી સાત કરોડ છે. એમાંથી એક કરોડ જે જે આ લેબર છે એમને આ આ કામ લેબર છે એમની સાથે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. હવે સ્ટાર્ટઅપ ઇન્ડિયા, અત્યારે સ્કૂલમાં હોય કે પછી કોઈ પણ જગ્યા, જો સ્ટાર્ટઅપ ઇન્ડિયા પર સરકાર દ્વારા ખાસ ફોકસ કરવામાં આવેલું છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયાનું મહત્વ શું છે કે અત્યારે સ્ટાર્ટઅપ ઇન્ડિયા માટે પાંચ હજાર કરોડનું ભંડોળ, બીજ ભંડોળ છે એ સરકાર દ્વારા કરવામાં આવે છે. હવે કરમુક્ત કરવામાં આવે છે, પેટર્નને શું કરવામાં આવે, સરકાર દ્વારા સપોર્ટ કરવામાં આવેલો છે. અત્યાર સુધી બોતેર સ્ટાર્ટઅપ્સને છપ્પન કરોડનું વિતરણ કરવામાં આવેલું છે. બે હજાર પચીસની વાત કરીશું તો ગુજરાત ચાર હજાર સ્ટાર્ટઅપ્સ અને સ્ટાર્ટઅપ્સને લાભ આપે છે. ગુજરાત સૌથી વધારે સ્ટાર્ટઅપને લાભ આપે છે. તો ભારત દેશની વાત કરીશું તો ગુજરાત સ્ટાર્ટઅપ ક્ષેત્ર કે સ્ટાર્ટઅપમાં ગુજરાતનો સૌથી વધુ ફાળો છે. યુપીએસ સ્કીમ, આજે કોઈ સરકારી કર્મચારીઓ છે એના માટે પેન્શન સુધારણા છે. એનપીએસ હેઠળ કર્મચારીની ગેરંટીકૃત પેન્શન અને કુટુંબ પેન્શન માટે ખાસ જોગવાઈ એનપીએસ અંતર્ગત કરવામાં આવેલી છે. હવે એ બે હજાર ચોવીસમાં લોન્ચ કરવામાં આવેલી છે. હવે બે હજાર પચીસ સુધીમાં કર્મચારીઓને આમાં આવરી લેવાની યોજના સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલી છે. ડિજિટલ ગુજરાત શિષ્યવૃત્તિ, ડિજિટલ ગુજરાત પ્લેટફોર્મ છે, વેબસાઇટ છે, એના પર જઈને તમે ફોર્મ ભરી શકો છો. એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ માટે નાણાકીય સહાય જેવી જે વિવિધ શિષ્યવૃત્તિઓ આપણને ડિજિટલ ગુજરાત જે પોર્ટલ છે એના પરથી મળી રહેશે. સરસ્વતી સાધના સાયકલ યોજના, આનો ધ્યેય શું છે કે શાળાએ જતી છોકરીઓ એ વહન પરિવહનને કારણે સ્કૂલ છોડી ના દે એટલા માટે એમને સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત સાયકલ આપવામાં આવે છે. મફત સાયકલ સરકાર દ્વારા એ લોકોને આપવામાં આવે છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં આનું વિસ્તરણ થાય એના માટે સરકાર સતત પ્રયાસ કરી રહી છે. આત્મનિર્ભર ભારત રોજગાર યોજના એ કોવિડ નાઇન્ટીન પછી આનું સર્જન કરવામાં આવેલું છે કે જેથી કરીને જેની કોઈ નોકરીઓ છૂટી ગઈ છે એમને સરકાર દ્વારા નોકરીઓ પર સરકારનું યોગદાન આવી ગયેલું છે. એમએસએમઈ ક્ષેત્રમાં વિસ્તૃત માટે આ આત્મનિર્ભર ભારત યોજના ખાસ મહત્વનો ફાળો ભજવ્યો છે. હવે આ તમામ જે માહિતીઓ છે એના માટે તમારે જોવું હોય તો ગુજરાત સરકારની જે યોજનામાં છે, આઈ ખેડૂત પોર્ટલ છે, ઈ કુટીર પોર્ટલ છે, ડિજિટલ ગુજરાત છે, આ બધી જગ્યા પર ગુજરાતની તમામ યોજનાઓનો લાભ તમે લઈ શકો છો. હવે ભારત સરકારની યોજનાઓ તમારે જોવી હોય તો my gov પર જોવું પડે, my gov dot I N. પછી સ્ટાર્ટઅપ ઇન્ડિયાના જે પોર્ટલ છે એના પર જોઈ શકો છો, P M India dot gov dot in પર જોઈ શકો છો. ઈ શ્રમ કાર્ડ માટે તમારે ઈ શ્રમ જે યોજના છે એના પર જોઈ શકો છો. તો મિત્રો, આ હતી જે યોજનાઓ પરીક્ષા લક્ષી છે. બાકીની બીજી યોજનાઓનો વીડિયો અલગથી બનાવીશ. જો તમારા મિત્રો કોઈ પણ હશે એમની સાથે આ વીડિયો શેર કરજો અને લાઇક કરજો, જેને કોઈ યુઝફુલ થઈ શકે છે. બરાબર? ત્યાં સુધી thank you. જય હિન્દ, જય ભારત.
જાણી જોઈને મારતું છે.